અલખ કી ફીરી દુહાઈ. આપારતા આપા મેપા, સંવત 17મી સદી. આપારતાનો જન્મ સંવત 17મી સદીમાં કાઠી દરબાર સમાજમાં નાની મોલડી ગામે થયો હતો. તેઓ ખાચર અટકના હતા. ગુરુ તરીકે થાનગઢના કુંભાર આપા મેપા હતા. રાજકોટથી ચોટીલા જતા રસ્તામાં આ ગામ આવે છે. મોલડી ગામ નવું બનતું હતું ત્યારે થાનગઢના કુંભારો નળિયા બનાવવા માટે મોલડી ચાકડા લઈને આવ્યા હતા. જેમાં ગેબીનાથના પ્રથમ શિષ્ય મેપા કુંભાર પણ આ કામ માટે આવ્યા હતા. મેપા કુંભારને મકાનના નળિયા ચાંકડે બનાવતા આપા રતાએ જોયા. બીજા કુંભારો કરતા તેની કામ કરવાની રીત કાનિક જુદી જ લાગી. તેની કામ કરવાની મસ્તી જ જુદી હતી. તેમના મુખ પર શાંતિનું અનેરું ઓજસ હતું. આપારતા રોજ ગામમાં ફરવા નીકળે ત્યારે મેપા કુંભારને ચાકડે કામ કરતા જોઈને વિચાર કરે, નક્કી આ માણસ ઉપર પ્રભુની કૃપા ઉતરી લાગે છે. નહીંતર કામમાં આવી કલા, કામની મસ્તી તેમજ આંખમાં આટલું તેજ ક્યાંથી હોય. ધીરે ધીરે આપા રતાને મેપા કુંભાર પ્રત્યે આકર્ષણ થવા લાગ્યું. ક્યારેક સત્સંગ થવા લાગ્યો. એક વખત કાચા નળિયાને પકાવવા માટે મેપા કુંભારે નિંભાડો તૈયાર કર્યો. તેમાં અગ્નિ પેટાવ્યો. નિંભાડો સળગ્યા બાદ થોડી વારમાં વરસાદ આવ્યો. આપારતા ત્યાં હાજર હતા, જેથી મેપા કુંભારને કહ્યું, ભગત નિભાંડો ઢાંકી ઘો, નહીંતર નળિયા કાચા રહી જશે. મેપા કુંભારે કહ્યું, આપા, ઠાકરને નળિયા પકાવવા હશે તો પાકશે. હું ઢાંકવાવાળો કોણ? છતાંય તમે કહો છો તો આ બંડી પહેરણ નિંભાડા ઉપર ઢાંકી દઉં છું. ગુરુ ગેબીનાથની મરજી હશે તેમ થશે. તારક ચિહ્ન તારક ચિહ્ન. કુદરતી રીતે બનાવ એવો બન્યો કે જે કુંભારોએ કાચા નળિયા ઢાંક્યા હતા તેના ઉપર ખૂબ વરસાદ પડ્યો. નળિયા ફરીથી પલળીને ગારો બની ગયા. જ્યારે મેપા ભગતના નિંભાડા ઉપર વરસાદ ઓછો પડ્યો, જેથી નળિયા પલળ્યા નહીં, નળિયા પાકી ગયા. ત્યારે આપા રતાની આંખ ઉઘડી ગઈ. કહ્યું, ભગત આમ કેમ બન્યું? મેપા ભગતે કહ્યું, મારો ઠાકર જાણે, એને જેમ કરવું હોય તેમ થાય છે. એની મરજીથી બધું થઈ રહ્યું છે, એ જ સાચું જ્ઞાન છે, બાકી બધી ગુરુ કૃપા. મને વધારે કાની ખબર નથી. મેપા ભગત આખો દિવસ નળિયા બનાવવાની કામગીરી કરે અને રાત્રે રામસાગર લઈ સંતોના ભજનો ગાવાનું શરૂ કરે.
આપારતા તથા ભજન પ્રેમીઓ સાંભળવા આવે. નિત્યક્રમ મુજબ મેપા ભગતે પ્રથમ વાણી શરૂ કરી. તમે સંત કરોને વિચાર રે, જ્ઞાની કરોને વિચાર રે, બોલણહારો તે ક્યાં વસે ટેક. પાણીથી છે પાતળો, જેવી ધુમસની ધાર, પિંડ બ્રહ્માંડની પાર છે, નોધારાનો આધાર ટેક. શૂન્યની ધૂનમાં ધમધમે, ત્યાં છે પવનનો વાસ, મોતીતણા ત્યાં મેહુલા વરસે, ઘનઘોર આકાશ ટેક. તખત ત્રિવેણીના તીરમાં, ખેલ જુઓ અપરંપાર, પાંચ તત્વ પરગટ રમે, જેમ વીજ કરે ચમકાર ટેક. ગગન મંડળના ગોખમાં, વાગે અનહદનાદ, ઉન્મુનિએ ઓળખાય જે, ખેલ છે ખાંડાની ધાર ટેક. દશમેં દ્વારે દેવ છે, સોહમ શબ્દની પાર, કહે કબીર કુડું નહીં, સાચું અગમ અપાર ટેક. બીજી વાણી મનસા માલની જીરે ગોરખ જાગતા નરને સેવીએ. ત્રીજી વાણી હર ભજ હર ભજ હીરાંગ પરખલે, ગોરખનાથની વાણી અને ચોથી વાણી હકે હાલો ને તમે હુઈ મળો હાંગ, સાચા દિલે કરો ને ઓળખાણ ઉમરે, સતી તોરલની વાણી પૂરી કરી વિરામ લીધો. ત્યાં આપા રતાના વિચારો શાંત થઈ ગયા. ભીતર શાંતિ પથરાઈ ગઈ. આનંદના કુવારા ભીતર ફૂટવા લાગ્યા. મેપા કુંભારના ચરણોમાં મસ્તક ઝુકાવી માયલા અહમને ગુરુ ચરણે ધરી આપા રતાએ મેપા ભગત પાસે કંઠી બંધાવી. સમય જતાં પાંચાળના ભક્ત મંડળના મોવડી સંત બન્યા. આપા રતા સાથે આપા જાદરાની કથા પણ જાણવા જેવી છે. આપા રતાની એકની એક દીકરી માંકબાઈના લગ્ન સોનગઢ ગામે પોતાના ભાણેજ કાઠી જાદરા સાથે કર્યા હતા. આપા જાદરા અતિક્રોધી વ્યક્તિ હતા. આસપાસના વિસ્તારમાં માણસોને મારકૂટ કરી ધાક ધમકી આપતા. માંકબાઈને દુઃખ દેવામાં અને મારવામાં પાછી વાળીને તેમણે જોયું ન હતું. આપા જાદરાના ત્રાસથી કંટાળી માંકબાઈ માવતરે પિતા આપા રતાને ત્યાં આંટો દેવા સાસુને કહીને ગયા. જેથી આપા જાદરાના પતિપણાના અહમને મોટો ધક્કો લાગ્યો. મને પૂછ્યા વગર મારી પત્નીથી માવતરે કેમ જવાય? અતિક્રોધમાં આવી માંકબાઈ પાછળ ઘોડી દોડાવી. ત્યાં સુધીમાં માંકબાઈ પિતાના ઘરે મોલડી પહોંચી ગયા હતા. આપા જાદરા મામાના ઘરે માંકબાઈને મારવાનો વિચાર કરે ત્યાં તો મામા આપા રતા હાજર હતા. જેથી ગમ ખાઈ બેસી રહેવું પડ્યું. આપા રતા માંકબાઈનો ભયભીત ચહેરો તથા આપા જાદરાનો ક્રોધની ભરેલી આંખો જોઈ પરિસ્થિતિ જાણી ગયા. આપા જાદરાને દૂર વગડામાં આવેલ તેમની વાડીએ ફરવા લઈ ગયા. થોડીવાર પછી બે સિંહ આવીને આપા રતાથી થોડે દૂર આવીને બેસી ગયા.
આપા જાદરા ધ્રુજી ગયા. આપા રતાએ સિંહોને ઈશારો કરી દૂર ભગાડ્યા. આપા જાદરાને ખ્યાલ આવ્યો, મારા મામાના પ્રેમ પાસે હિંસક પશુ પણ પોતાનો સ્વભાવ બદલી નાખે છે. જ્યારે હું તો માણસ છું, મારા મામા દેવ છે, તેમની દીકરીને હું વિના કારણે મારકૂટ કરી હેરાન કરું છું. હવેથી માંકબાઈને એક કડવો શબ્દ નહીં કહું. આજથી મામા એ જ મારા ગુરુ. તે પછી રોજ દિવસ ઉગેને આપા જાદરા સોનગઢથી મોલડી ઘોડી ઉપર પંથ કાપી આપા રતાના દર્શન કરવા આવે. આમ ઘણા દિવસ સુધી ચાલ્યું. આપા રતાએ પોતાના ભાણેજ અને જમાઈ આપા જાદરાને કહ્યું, ભાઈ, આટલે દૂર આવી મારા દર્શન કરવાને બદલે તારી પાસેના ગામ થાનમાં કુંભાર મેપા ભગત રહે છે, તેના દર્શન રોજ કરી મારા બદલે તેમની પાસે કંઠી બંધાવી લેજે. હું ત્યાં સમાચાર મોકલી આપું છું. તેની પરીક્ષા આકરી હશે, કાયર થઈને ભાણેજ ભાગતો નહીં. આટલું કહી આપા જાદરાને જવા રજા આપી. હવે પછીનો પ્રસંગ ખરેખર અદ્ભુત છે. આપા જાદરાએ પ્રથમ દિવસે મેપા ભગતના કુંભારવાડામાં જઈ ભગતને રામ રામ કરી દર્શન કર્યા. મેપા ભગતે આપા જાદરાની કસોટી શરૂ કરી કહ્યું, જાદરા, રામનું નામ તારા મોઢામાં શોભતું નથી. કાલથી કુંભારવાડામાં આવતો નહીં. આપા જાદરા ભગતને પગે લાગી પ્રણામ કરી ભલે આપા કહી જતાં રહ્યા. બીજા દિવસે ફરીથી મેપા ભગતના દર્શને આપા જાદરા ગયા. બારણાની મોટી તિરાડ પાસે ઊભા રહી માટી ખૂંદતા ભગતના દર્શન કર્યા. અચાનક મેપા કુંભારે હાથમાં માટીનો લોંદો લઈને આપા જાદરાના મોઢા ઉપર ઘા કરીને બોલ્યા, જા કાળા કામ કરનારા જાદરા, હવે પછી આ શેરીમાં ક્યાંય ફરકતો નહીં, નહીંતર તારી ખેર નથી. આપા જાદરા જાણી ગયા હતા મેપા ભગત ક્રોધનું નાટક કરે છે. આંખમાં તો પ્રેમ સિવાય કાની હતું નહીં. જેસલની જેમ જેનાથી લોકો ધ્રુજતા તેવા આપા જાદરા આજે શાંતિથી દર્શન કરી જતા રહ્યા. ત્રીજા દિવસે ફરીથી આપા જાદરા મેપા ભગતના દર્શન કરવા આવી ગયા. મેપા ભગતે હાથમાં લાકડી લઈ આપા જાદરાની પીઠ પર ફટાફટ લાકડીના ત્રણ ઘા ઝીંકી દીધા. પછી બોલ્યા, કમજાત, ના પાડી તોય આવ્યા વિના નો રહ્યો.
તારક ચિહ્ન, તારક ચિહ્ન. આપા જાદરાએ મેપા કુંભારના કાદવવાળા પગ પકડી લીધા. કહ્યું, આપા, માર મારશો તોય દર્શને તો આવીશ. મેપા ભગતે હાથમાંથી લાકડી ફેંકી દીધી. આપા જાદરાને બાથમાં લઈ ચુંબન કરી માથે હાથ મૂકીને કીધું, જાદરા, જા, તારી ત્રીજી પેઢીએ સંત થશે, મારા ઠીકરા વેંચી પેટ ભરશે, જા, આજથી આપા તું જીવતો થયો. હાથમાં માળા લઈ આપા જાદરાને કંઠી બાંધી. આમ આપા મેપા દ્વારા આપા રતા તથા આપા જાદરા જાગૃત થયા. આપા રતાએ ભાદરવા સુદ સાતમના દિવસે સંવત 17મી સદીના અંતમાં દેહ ત્યાગ કર્યો. આ દિવસે દર વર્ષે મોલડીમાં મેળો ભરાય છે. આપા રતાની જગ્યા મોલડીની ધારે આવેલ છે. જગ્યા પાસે 300 વીઘા જમીન છે. આપા મેપા સાથે વગડામાં જયાં તેઓ બે સિંહને બોલાવતા તે સ્થળ ગામથી થોડે દૂર આવેલ છે. આપા મેપા, આપા રતા, આપા જાદરા એ ત્રણેય સંત ત્રિપુટીને જાદવ મહેશના પ્રણામ.